અહીં આપણને પૂછવામાં આવ્યું છે કે 6 અને 2નો લઘુત્તમ સામાન્ય અવયવી શું થાય? જો તેને બીજી રીતે લખવું હોય તો આ પ્રમાણે પણ લખી શકાય. લસાઅ કૌંસમાં 6, 2, આનો અર્થ પણ એ જ થશે. 6 અને 2નો લસાઅ શું થાય? હવે તમે આને જોઈને તરત જ કહેશો કે 6 પોતે 2નો અવયવી છે અને 6 પોતે પણ 6નો અવયવી થશે. 1 ગુણ્યા 6 બરાબર 6 થાય. આમ આ બંને સંખ્યામાં હોય એવો લઘુત્તમ સામાન્ય અવયવી 6 થશે, કારણ કે 6 ગુણ્યા 1 6 થાય, માટે આ બંનેનો લસાઅ 6 થાય. જવાબ ચકાસીએ. વધુ ઉદાહરણ જોઈએ. 12 અને 10નો લઘુત્તમ સામાન્ય અવયવી શું થાય? તેઓએ અહીં તેને બીજી રીતે પણ લખ્યું છે. હવે આપણે તેના વિશે થોડું વિચારીએ. તેના વિશે વિચારવાની ઘણી બધી રીત છે, પરંતુ સૌપ્રથમ આપણે બંને સંખ્યા લખીએ, 12 અને 10. આ બંનેનો લસાઅ બે રીતે શોધી શકાય. એક રીત અવિભાજ્ય અવયવીકરણની છે. આપણે આ બંને સંખ્યાના અવિભાજ્ય અવયવ લખી શકીએ અને ત્યારબાદ સૌથી નાની સંખ્યા બનાવી શકીએ, જેના અવિભાજ્ય અવયવીકરણમાં આ બંને સંખ્યાના બધા જ અવિભાજ્ય અવયવોનો સમાવેશ થયો હોય અને તે આપણો લઘુત્તમ સામાન્ય અવયવી થશે. તો સૌપ્રથમ આપણે તે રીત કરીશું. 12 એટલે 2 ગુણ્યા 6 થાય અને 6 એટલે 2 ગુણ્યા 3. આમ 12 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3. આપણે તેને અહીં લખીએ. 12 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3. તેવી જ રીતે 10ને પણ લખી શકાય. 10 બરાબર 2 ગુણ્યા 5 થશે. તે બંને અવિભાજ્ય અવયવ છે. આમ 10 બરાબર 2 ગુણ્યા 5. હવે 12 અને 10નો લસાઅ એક એવી સંખ્યા થશે જેમાં આ બંને સંખ્યાના અવિભાજ્ય અવયવોનો સમાવેશ થઈ જતો હોય. આપણે તે બંનેનો લસાઅ શોધીએ. આપણે 12 અને 10નો લસાઅ શોધીએ. યાદ રાખો કે આપણને અહીં સૌથી નાનો અવયવી જોઈએ છે, એટલે કે આપણને અહીં લઘુત્તમ સામાન્ય અવયવી જોઈએ છે. જો તેને 12 વડે વિભાજ્ય બનાવવો હોય તો આપણને 2 વખત 2 અને 1 વખત 3 જોઈએ. તેથી અહીં આપણી પાસે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 છે. અહીં આ તેને 12 વડે વિભાજ્ય બનાવે છે. જો તમે અહીં આનો ગુણાકાર કરો તો તમને જવાબ 12 મળે, માટે અહીં આ 12 થશે. આ ભાગ 12 વડે વિભાજ્ય છે. હવે જો તેને 10 વડે વિભાજ્ય બનાવવું હોય તો આપણને એક વખત 2 અને એક વખત 5ની જરૂર છે. ધ્યાન આપો કે અહીં પહેલેથી જ 2નો સમાવેશ થઈ ગયો છે. પહેલેથી જ 2નો સમાવેશ થઈ ગયો છે, પરંતુ આપણી પાસે અહીં 5 નથી. તેથી આપણે આનો ગુણાકાર 5 વડે કરવો પડે.
હવે નોંધો કે અહીં આ સંખ્યા પાસે 2 અને 5 છે, એટલે કે 10 છે, જે 10 વડે વિભાજ્ય થશે, અથવા તેની પાસે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે કે 12 છે. તો હવે આ સંખ્યા 12 અને 10નો લઘુત્તમ સામાન્ય અવયવી થશે. આપણે આ સંખ્યાઓનો ગુણાકાર કરી શકીએ. 2 ગુણ્યા 2 4, 4 ગુણ્યા 3 12 અને 12 ગુણ્યા 5 60 થશે. માટે લસાઅ બરાબર 60. હવે તમે અહીં બીજી રીતનો ઉપયોગ પણ કરી શકો, જેમાં તમે આ બંને સંખ્યાઓના અવયવીઓને જોઈ શકો. આપણે કહી શકીએ કે 12ના અવયવીઓ 12, 24, 36, 48, 60, 72 વગેરે છે અને તેવી જ રીતે 10ના અવયવીઓ 10, 20, 30, 40, 50, 60, 70 વગેરે છે. તમે આને જોઈને તરત જ કહેશો કે મેં અહીં આ બંનેમાં એક સામાન્ય અવયવી શોધી લીધો છે અને આ સામાન્ય અવયવી સૌથી નાનો છે. તે અવયવી 60 છે. હવે તમે કદાચ કહી શકો કે મેં આ રીતને બદલે આ રીતનો ઉપયોગ શા માટે કર્યો? અહીં આ રીતમાં તમે સંખ્યાનું વિભાજન કરી રહ્યા છો અને પછી ફરીથી તેમાંથી કોઈક સંખ્યા બનાવી રહ્યા છો. આ રીતનો ઉપયોગ તમે ખૂબ જ મોટી સંખ્યાઓ માટે પણ કરી શકો. જ્યારે તમારે આ રીતનો ઉપયોગ કરીને મોટી સંખ્યાઓનો લસાઅ શોધવો હોય તો તમારે તેના ઘણા બધા અવયવી લખવા પડે, જે કદાચ અઘરું બની શકે. તો આ રીતમાં તમે થોડું પદ્ધતિસર કામ કરો છો.